ગોંડલમાં અનિરુદ્ધસિંહ જાડેજાના રીબડા પેટ્રોલ પંપ પર ફાયરિંગ કરનાર આરોપીની સુરત SOG પોલીસે ટ્રાન્સફર વોરંટથી ધરપકડ કરી છે. પકડાયેલ આરોપીએ સુરતમાં રાંદેરના એક વેપારીનું અપહરણ કરી યુએસડીટી ટ્રાન્સફર કરાવી લૂંટ કરી હતી. ગત 27 નવેમ્બર 2024ના રોજ સુરતના અડાજણ પાટિયા વિસ્તારના રહેવાસી અને ક્રિપ્ટો ટ્રેડર મુસ્તકીમ અફઝલ મોહમ્મદ ઝુનઝુનિયાને તેના પરિચિત વસીમ સોલંકીએ યુએસડીટી ટ્રેડિંગના બહાને રાંદેર ખાતે જૈનબ હોસ્પિટલ પાસે બોલાવ્યો હતો. મુસ્તકીમ ત્યાં પહોંચતા જ એક કારમાં બેઠેલા ચાર અજાણ્યા શખ્સોએ તેને છરી બતાવી બળજબરીપૂર્વક ગાડીમાં બેસાડી દીધો હતો. ત્યારબાદ તેને ગાડીમાં જ માર મારવામાં આવ્યો હતો. આરોપીઓએ મુસ્તકીમના બિનાન્સ એકાઉન્ટમાંથી આશરે 32,071 યુએસડીટી પોતાના ખાતામાં ટ્રાન્સફર કર્યા હતા. આ ઉપરાંત તેની પાસે રહેલા રોકડા 18,000 પણ લૂંટી લીધા હતા. આ હુમલામાં મુસ્તકીનને ચહેરા અને કાનના ભાગે ગંભીર ઈજાઓ પણ થઈ હતી. લૂંટ દરમિયાન આરોપીઓ એકબીજા કૈલાસ, અશોક, હાર્દિક અને બંટી જેવા નામથી સંબોધતા હતા. લૂંટ બાદ આરોપીઓએ મુસ્તકીનને લિંબાયત ઝોન ઓફિસ પાસે ઉતારી દીધો હતો અને પોલીસમાં ફરિયાદ કરશે તો જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ ગુનામાં સુરત SOG પોલીસે સ્ટેટ મોનિટરિંગ સેલ પાસેથી મુખ્ય આરોપી હાર્દિકસિંહ જાડેજાનો કબજો મેળવી નામદાર કોર્ટમાં રજૂ કર્યો હતો. કોર્ટે આ કેસમાં ગંભીરતાને ધ્યાનમાં લઈ આરોપી હાર્દિકસિંહના 6 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. હાર્દિકસિંહ જાડેજા વિરુદ્ધ 12 ગુના નોંધાઈ ચૂક્યા હોવાનું તપાસમાં સામે આવ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે હાલમાં જ ગોંડલના રીબડામાં આવેલા અનિરુદ્ધસિંહ જાડેજાના પેટ્રોલ પંપ પર ફાયરિંગ કેસમાં સ્ટેટ મોનિટરિંગ સેલે હાર્દિકસિંહ જાડેજાની 11 ઓગસ્ટે કેરળથી ધરપકડ કરી છે. ત્યારે સુરત SOG પોલીસે સ્ટેટ મોનિટરિંગ સેલ પાસેથી ટ્રાન્સફર વોરંટથી હાર્દિકસિંહ જાડેજાની ધરપકડ કરી છે અને તેને કોર્ટમાં રજૂ કર્યો હતો. આજે પોલીસે તેને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. Bureau report, S24 news, Surat.